રામ રામ મોહનભાઈ. હા, રામ રામ ભાઈ. હલો. હા.
કેનાલ છે અને આ ખાડી ભેગે મળે છે. અને આ કેનાલ છે ને હમણે સાફ કરી સાફ કરી એટલે સો દોઢસો ફૂટમાં સાફ કરી, આગળનો કોચ મૂકી દીધો અને પાછળનો મૂકી દીધું, અને આ વચ્ચે એટલામાં સાફ કરીને પંદર દી હિટાચી આવેલા, ડમ્ફરું આવેલા, લાખો રૂપિયા જે તે ખર્ચો કર્યો હોય એને, પણ આમાં કોઈ ઉપર. અને અટાણે એવી ગંદકી છે કે અમારા ઘરોમાં રહેવાતું નથી. મચ્છર, જનાવર, ખરા ફીંદરા બધું નીકળે અને અહીંયા છોકરા પડી જાય ને કોઈના આની સેફટી દિવાલ તૂટી જશે, આમાં છોકરા પડે.
કાયમી હરકતા નીકળે કાંઈ.
અને ડામર છે ને એ ડામરની કડ જોવ તો ફૂટ ફૂટ અધર છે. એની બાજુમાંથી બાર ફૂટનો ડામર છે, એમાં કડ છે ફૂટેકની.
ને આ ડોઝરું ના આયલા ને સાહેબ, ત્યાં આંગળા અમે સાફ કર્યા અમારા ખર્ચે.
કોઈ વાહનવાળા શકે તોય મરે છે આમાં. આ કોઈ જાતના ઉપયોગમાં નથી આ કેનાલ. અને જો આ તમારે કેનાલ રાખવી હોય તો આમાં નવસો એમનો પાઇપ નાખી દો ને પછી માથે પૂરી દો ને તમારે આ મોટરું મૂકો એ કરતાં વધારે પાણી નીકળી જાય આમાંથી.
હા, પછી ભલે ને તમારે જેમ કરવું એમ.
તમે કોઈને રજૂઆત કરી છે આ બાબતે?
અરે આ રજૂઆત ના દસ વખત આવ્યા અહીંયા જોવા આવે જોઈને ખોટા હમણાં આ ખોદવા ટાણે ફોટા પડાવીને વયા ગયા બધા.
દુનિયાની વાર હરજીઓ આપ્યો કેટલી વાર તા. હા,
રોજે રહેલું તો મારા થાંભલામાં મકાન રહી ગયો, મારો ખૂણો કાઢી નાખ્યો આખી ઓટીનો.
તો એકેય લાઈટું નથી અત્યારે, આજ પંદર દિવસથી તો લાઈટું નથી સાહેબ અમારે.
કોઈ સાંભળતું નથી બેન અમારે.
જો કઈ કઈ થાકે ને તો કે તમારા ઓટમાં અમે નથી.
આ ઇલાકામાં અંધારપટ જ રહે કાયમ માટે, કાયમ માટે અંધારપટ હોય.
હા, કાયમી માટે અમારે રાતે તો સાત વાગ્યા પછી નીકળી જ નથી શકતા.
લાઇટ નાખી જાય પણ મારા જેવી ગલટી લાઇટ નાખી જાય તો બીજે દી બંધ થઈ જાય.
આ આખો આ ઉપલી કેનાલનો રોડ છે, કેનાલ વાળો રોડ, એમાં એકેય લાઈટ નથી, એક લાઈટ નથી બસ.
ઢોર પડે ને તોય અમે વારંવાર જો ઓલા ને કહીએ તો એ કાઢીને બિસાડા વયા જાય.
અને આપણે જોઈએ ને તો એમ લાગે સોકો કિના ખોરી જેવું લાગે.
તો આ ગરીબ માણસ ટીવી બગાડી મેં
હોવની પાછળ આ લતામાં જે દલિતના લતામાં લાઇટ આવે અને હોવની પેલા બંધ થઈ જાય. ભલે એ તો કરવા વાળા કરતા હે, પણ જોનાર માણસને એમ થાય કે આમાં આમ કેમ થાય.
તો એવું ન કરાય ને સાહેબ, આમ ગંદકી જોઈએ તો જ બીમાર માણા પડે. તોય અમે એટલું જો આ ભાઈના છોકરા નાના નાના છે, બે વાર પડ્યા.
અરે આ ત્રીજે છોકરી પડી હતી ન બસાવ્યા જય માતાજી વાળા બાપુએ.
હા, બસ આવી. હા.
ઢોર તો.